નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે તલાટીનું ટેસ્ટ પેપર નંબર ટુ જોઈશું, જેમાં આપણે ગુજરાતી સાહિત્યને લગતા મહત્ત્વના પાંત્રીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. પાંત્રીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. છેલ્લો કટોરો ઝેરનો પી જજો બાપુ પંક્તિના કવિ કોણ છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન ઝવેરચંદ મેઘાણી. આગળનો ક્વેશ્ચન, જન્મ ટીપના લેખક કોણ છે? જન્મ ટીપના લેખક ઈશ્વર પેટી પેટલીકર, એટલે કે બી સી ઓપ્શન સાચો જવાબ રહેશે. ગુજરાતી ભાષાની પ્રથમ નવલકથા કઈ છે? ગુજરાતી ભાષાની પ્રથમ નવલકથા કરણગેલો, એ ઓપ્શન સાચો જવાબ રહેશે. પૃથ્વીવલ્લભ નવલકથાના લેખક કોણ છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન કનૈયાલાલ મુનશી. આગળનો ક્વેશ્ચન, અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને જવાબ સાથેની પીડીએફ પણ મળી જશે. કયું જોડકું ખોટું છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન દલપતરામ પ્રેમભક્તિ, આ જોડકું ખોટું છે, એટલે કે બીજા ત્રણ જોડકા સાચા છે. બકુલ ત્રિપાઠી ઠોઠ નિશાળીઓ, ત્રિભુવનદાસ લુહાર સુંદરમ, બેફામ બરકત અલી વિરાણી. છઠ્ઠો ક્વેશ્ચન, કયું જોડકું ખોટું છે? ફરીથી કયું જોડકું ખોટું છે? સાચો જવાબ રહેશે અમૃતા ઈશ્વર પેટલીકર, એટલે કે એ ઓપ્શનનું જોડકું ખોટું છે, એટલે બીજા ત્રણ સાચા છે. જીગર અને અમી ચુનીલાલ શાહ, થોડા આંસુ થોડા ફૂલ જયશંકર સુંદરી, હિમાલયનો પ્રવાસ કાકા સાહેબ કાલેલકર. કયું જોડકું ખોટું છે? ફરીથી કયું જોડકું ખોટું છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન મણિશંકર ભટ્ટ સ્નેહરશ્મિ, જે જોડકું ખોટું છે, એટલે કે બીજા ત્રણ જોડકા સાચા છે. ઉમાશંકર જોશી તો વાસુકી, નટવરલાલ પંડ્યા ઉષ્ણસ, બક ઠાકોર સેહની. કયા સાહિત્યકારને જ્ઞાનપીઠ એવોર્ડ મળેલ નથી? કયા સાહિત્યકારને જ્ઞાનપીઠ એવોર્ડ મળેલ નથી? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન સુંદરમ. ફરીથી કયું જોડકું ખોટું છે? કયું જોડકું ખોટું છે? ચાર ઓપ્શનમાંથી સાચો જવાબ રહેશે ડી ઓપ્શન સુરેશ જોશી અખંડ ઝાલર લાગે, આ જોડકું ખોટું છે, એટલે કે ઉપરના ત્રણ સાચા છે. સિતાંશુ યશવંચંદ્ર યશવંતચંદ્ર જટાયુ, કુંદનિકા કાપડિયા સાત પગલા આકાશમાં, જગદીશ જોશી વમળના વન.
કયું જોડકું સાચું નથી? એટલે કયું જોડકું સાચું નથી જેનો એટલે એનો મતલબ કયું જોડકું ખોટું છે? કયું જોડકું સાચું નથી? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન હરીન્દ્ર દવે દેવોની ઘાટી. આ જોડકું સાચું નથી એટલે કે ખોટું છે, એટલે બીજા ત્રણ સાચા છે. દર્શક સોક્રેટિસ, રમેશ પારેખ, વિતાન સુદબીજ, જોસેફ મેકવાન, આગણિયાત. ઘનશ્યામ કોનું ઉપનામ છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન કનૈયાલાલ મુનશી. ભદ્રમ ભદ્રના લેખક કોણ છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન રમણભાઈ નીલકંઠ. કોણ પોતાની જાતને ગુજરાતી વાણીના ગુજરાતી વાણી રાણીના વકીલ તરીકે ઓળખાય છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન કવિ દલપતરામ. ચચી મહેતાનું કયું નાટક ખૂબ પ્રસિદ્ધ પામ્યું હતું? એ ઓપ્શન આગગાડી. નીચેનામાંથી કોણ હાસ્ય લેખક છે? નીચેનામાંથી કોણ હાસ્ય લેખક છે? વિનોદ ભટ્ટ. ગુજરાતી સાહિત્ય પરિષદનું મુખપત્ર કયું છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન પરબ. સવાઈ ગુજરાતી તરીકે કોણ ઓળખાય છે? સવાઈ ગુજરાતી તરીકે કાકા સાહેબ કાલેલકર ઓળખાય છે. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. કયું જોડકું સાચું નથી? ફરીથી કયું જોડકું સાચું નથી? ડી ઓપ્શન છપ્પા દલપતરામ. આ જોડકું સાચું નથી એટલે કે ગરબી તો દયારામ, ચાબખા તો ભોજો ભગત અને ધીરો તો કાફી. કયું જોડકું ખોટું છે? ફરીથી કયું જોડકું ખોટું છે? ડી ઓપ્શન પદ્ય વાર્તા તો સુંદરમ. આ જોડકું ખોટું છે એટલે ઉપરના ત્રણ સાચા છે. સોનેટ તો બ ક ઠાકોર, હાઈકુ સ્નેહરશ્મિ, ખંડકાવ્ય કાંત. માનવી ભૂંડો નથી, ભૂખ ભૂંડી છે કોનું કથન છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન પન્નાલાલ પટેલ. કઈ લાખો નિરાશામાં અમર આશા છુપાઈ છે કોની પંક્તિ છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન મણિલાલ ત્રિવેદી. હું માનવી માનવ થાવ તો ગણું કોની પંક્તિ છે? બી ઓપ્શન સુંદરમ. કયું જોડકું ખોટું છે? ફરીથી જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન ધૂમકેતુ યુગમૂર્તિ વાર્તાકાર. આ જોડકું ખોટું છે એટલે કે નર્મદ સુધારાનો અરુણ, બાલશંકર ગુજરાતી ગઝલનો પિતા, નન્હાલાલ ડોલન શૈલી. ગુણસુંદરી કઈ નવલકથાનું પાત્ર છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન સરસ્વતીચંદ્ર. જીવરામ ભટ્ટ કઈ કૃતિનું યાદગાર પાત્ર છે? જીવરામ ભટ્ટ કઈ કૃતિનું યાદગાર પાત્ર છે? મિથ્યાભિમાન. કઈ કૃતિ મુનશીની નથી? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન જીવનશીલા.
કઈ કૃતિ પન્નાલાલ પટેલની નથી? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન અંતરપટ. ઉમરે ઊભી સાંભળે રે બોલ વાલમના ગીતના કવિ કોણ છે? C option Manilal Desai. ઝેર તો પીધા છે જાણી જાણી નવલકથાના લેખક કોણ છે? એ ઓપ્શન દર્શક. અગ્નિકુંડમાં ઉભેલું ગુલાબના ચરિત્ર નાયક કોણ છે? C option Mahadevbhai Desai. શ્યામ રંગ સમીપે ન જાઉં ના કવિ કોણ છે? D option Dayaram. Satyarth પ્રકાશના લેખક કોણ છે? બી ઓપ્શન સ્વામી દયાનંદ સરસ્વતી. ગુજરાતીમાં સૌ પ્રથમ લખાયેલ આત્મકથાનું નામ શું છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન મારી હકીકત. ગુજરાતી આખ્યાનના પિતા કોણ ગણાય છે? સાચો જવાબ રહેશે C option Bhalan. And last નંબરનો ક્વેશ્ચન, પન્નાલાલ પટેલને કઈ નવલકથા માટે જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન માનવીની ભવાઈ. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પાંત્રીસ પ્રશ્નો. પાંત્રીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.